મારું નામ પટેલ શિલ્પાબેન મનુભાઈ છે. હું અમરનગર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે સર્વિસ કરું છું. મારા ગામમાં અમરનગરમાં પચીસથી ત્રીસ જેવા મકાનો પડી ગયેલ છે. ખૂબ વરસાદ આવેલ છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયેલ છે. લોકોનો સામાન તણાઈ ગયો છે. લોકોને ખાવા પીવાની ખૂબ જ તકલીફ પડે છે. રહેવા ઘર નથી. અમે સ્કૂલની અંદર એ લોકોને આશરો આપ્યો છે અને સરકાર સરકાર અને બીજા લોકોને પણ આ લોકોને જેટલી બને એટલી મદદ કરવા વિનંતી છે.
સાહેબ, અમારા ઘરમાં પાણી કરતા બધું નીકળી ગયું, ઘરમાં વાહન ને બધું તણી ગયું સાહેબ. અમારે રહેવા ત્યાં જવાનું, અત્યારે કોઈ આશરો નહીં અમારો, એટલે કોઈ મદદ કરો સરકારની એવી સહાય કરી અમે કે કોઈ મદદ કરો અમારી. અમારે બધું પ્યારા લુગડે બહાર નીકળી જાય સાહેબ.
પહેરવાનું લુગડું નથી રહ્યું,
ત્રણ દિવસથી તો નાયા નહીં, એમના એમ જ પાણીમાં ને પાણીમાં પગે હળી ગયા સાહેબ. વાસણ બધું ઘર વખરી તણી જઈએ અમારી. અમારે શું કરવું? બૈરા છોકરા લઈને અમારે કઈ જગ્યાએ જવું? તો મજૂરિયા માણસ સાહેબ, કઈ જગ્યાએ જવાનું કેવો? હવે કઈ સહાય કરો અમારી.
ખાવાનું ધાન નથી રહ્યું.
આ બધા જુઓ, ઘરને બધું પડી ગયું હોય, કઈ બાજુ જવાનું અમારે? કઈ નીકળે એવું નહીં, ઘરમાં બધી ઘર વખણી તળાઈમાં તણી જઈ સાહેબ. એટલે કંઈક સહાય કરો. બોલો.
બોલ, અમારે પહેરવાનું.
સાહેબ, અમે વિનંતી કરી હી તમને અને અમારે કશું રહ્યું નહીં. ઘર બાર બધું તણી ગયું હે, ઘર વાખરી દાણા દોણી બધું, અને રહેવાનો આશરો નહીં. અત્યારે ક્યાં જઈને ઊભા રહેવી? તમે થોડીક સહાય આલો અમને તો ખબર પડે અમને. અમારે રહેવાનો આધાર નહીં અત્યારે રહ્યો. બહુ વરસાદ આવ્યો, બહુ પાણી આવ્યું, ઘર બાર બધું પડી ગયું. કંઈક રાહત કરો. અમે આવા હી નિરાધાર આવે છે, નોધારવા થઈ જાય હી.
બોલો.
પહેરવા લુગડા નહીં રહ્યા, કઈ ખાવા દાણા નહીં રહ્યા. આ ઝેડા ઝેડા છોકરા બધું તણી ગયું, લઈને જતા રહ્યા નિહાળમાં. અત્યારે ત્યાં રહેવાનો આશરો નહીં. થાણે ઘર બાર બધું તણી ગયું.
સાહેબ, અમને બોલતા નહીં આવડતું, અમે ક્યાં જઈએ? અમારા છોકરા ને બોકરા ખાવાય નહીં રહ્યું ને કશું નહીં રહ્યું. સાહેબ, અમારી સહાય કરો. સાહેબ, અમારા ઘર પાથરી પડી ગયા ગામમાં, અમારે રક્ષા કરો, અમને બચાવો. અમારે કશું ખાવાય નહીં રહ્યું, અમે ક્યાં જઈ, શું કરી? સાહેબ, તમે અમને કંઈ પૂછતું નહીં. સાહેબ, અમારી મદદ કરો. જોવા આવો અહીં સાહેબ, એકદમ આવો જોવા.
જો ચાલુ કરો.